પૈસા ઝૂલે મારા ઘરમાં સબીલા લાલ, પૈસા ઝૂલે મારા ઘરમાં, એ મારે પૈસા ગણવાનો નથી પાર, એ પૈસા ઝૂલે છે મારા ઘરમાં. <laughs> આખા ગામમાં પૈસા વાળો કહેવાય ને તો મગન છે. <laughs> પૈસામાં વન નંબરે હવ ગામમાં, બધું વ્યાજ વટું કરી, <laughs> વ્યાજ વટું કરતા આવડે તો કામનું, નકર કેટલાય ફેંકાઈ જાય એમાં. <laughs> આ આમથી નથી છોડાવી, આ લાયસન વાળી છે, લાયસન વાળી. આને છે ને આ ગમે ત્યારે ખુલ્લી ધમકી દેવા થાય, ભડાકો કરવાય થાય, નક મારા દીકરા પૈસા મારી પાસે એટલા છે ને ઘરે આવીને ધમકી દે. <laughs> હરખી હંકરી જા, હરખી હંકરી જા.
બોલો, વાવણી કરવાની છે અને આ કપાનું છે ને બિયારણ હજી આવ્યું નથી. પૈસા વગર કેમ લેવા જવું? બોલો, શું કરું? મારા બાપુ હમણાં બહાર નીકળે ને એટલે કેવું છે, ગાયો ઘા વાવણી કરી નાખું, નકર છે ને વરસાદ થઈ જાય છે. બાપુ, એ બાપુ, હું તમને શું કહું છું, આપણે વાવણી ન કરવાની?
શું? એ હા બટા, વાવણી કરવાની છે, બિયારણ લેવા જવાનું છે, પણ બટા પૈસા નથી અત્યારે. જો ને ઓલા મગન છે ને એની પાસે પૈસા લેવા જાઉં છું વ્યાજવા.
હા તો છે ને તમે ગાયો ઘા છે ને પૈસા લઈ આવો, પછી છે ને તમે બિયારણ લઈ આવો તો ગાયો ઘા આપણે વાવણી કરી નાખી, નકર વરસાદ થઈ જશે ને તો કાંઈ નહીં થાય.
એ હા, હું પૈસા લેતો તો આઈને રહી ગયો ઘડી.
એ હું અહીંયા જ બેઠી છું.
એ હા.
ગાયો ઘા મારા બાપુ પૈસા લઈને આવે ને એટલે ગાયો ઘા વાવી નાખવું છે, એટલે અમારે ઉપાધ નહીં.
આમાં મારા દીકરા રૂખડનું નામ ક્યાંય દેખાતું નથી, ચશ્મા નથી પહેરે ક્યાંથી ને દેખાય. આય રહ્યું લે, રૂખડ દોઢ લાખ રૂપિયા લઈ ગયો છે, મહિને ને મહિને દસ હજાર વ્યાજ દેશે. રેડી છે, રેડી છે. મારું દીકરું ડેલું ખખડ્યું. કોણ આવે? પૈસા ખુલ્લા ન રખાય, ન દેવાય એવા માણસ ન દેવાય.
એ મગન શેઠ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આવો આવો આવો.
એ મારે વ્યાજવા પૈસા જોતા હતા.
તમારે?
હા, વાવણી કરવી છે ને એટલે જોઈએ.
અરે ટપુભાઈ, તમારે પૈસા જોતા?
હા, એ નીપજ આવે ને એટલે પાછા ભરી દઈશ તમ તારે, વ્યાજ થતું એ લઈ લેજો.
આ આ હા, એ વાત હાચી, તમારે ક્યાંય નીપજ જ ન આવે. એ હાસું. આમ જો ટપુભાઈ, અત્યારે એમાં એવું છે, પૈસાનું મંદુ મારે આવી ગયું,
તો
એટલે અત્યારે હે નહીં પૈસા, સમજ્યા?
નથી પૈસા?
હોય તો તમને ના પાડું? હે, હું કોઈને ગામમાં નથી ના પાડતો.
હા, હોય તો ના નો પાડો તમે.
ગરીબ માણસો હોય તોય ભલે, અમીર માણસો હોય તોય ભલે.
હા, પણ બે હજાર હોય તો.
મને ખબર છે તમારી પરિસ્થિતિ, પણ મારી પાસે પૈસા તો હોવા જોઈએ નહીં.
બે હજાર નથી.
હાવ લીખી લાઈશ હાવ.
વ્યાજવા દઈ દીધા બધાને, વ્યાજવા દઈ દીધા બધાને,
હે, બધા બટાઈ ગયેલા હોય ને ટપુભાઈ, તમારી વાઈટ જોઈને થોડાક પૈસા બેઠા હોય.
હાસકા નથી.
નથી નથી, તમે મને ખબર છે ગરીબ છો, હાવ ગરીબ, તમારી પાસે વ્યાજનો વેત નથી.
હા તે હારું, હાલો તો ઠીક. હા, હારું હાલો તો બીજું.
હાસું. જય શ્રી કૃષ્ણ હો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જાઓ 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 જાઓ. ડેલી ખખડે ત્યાં હું જ પૈસા ન કાઢું. હમ હવે જો મારા દીકરા એટલે પૈસા જ દેખી ગયા. એની પૈ કે કેદી કેદી એને ની પૈ કેદી આવે અને કેદી મને બંધવે. પૈસા તો આવી રહ્યા. સારા માણસ દેવી પાછા આવે, નકર શું ધુમાડા આવે. હાલી નીકળ્યા. એટલે લે ટપુડાનું રૂખડાનું બધાનું જોઈ લઉં.
મારા બાપુ જ્યાં નિયા નિયા રહ્યા, હજી ન આયા. બોલો, આ પૈસા લઈને આવશે કે નહીં લાવે? મને તો ઉપાધિ થઈ છે, શું કરું? એ આયા મારા બાપુ, લગભગ પૈસા લાયા હશે. એ બાપુ, લાયા પૈસા?
એ બટા એમની પાસે પૈસા નથી મગન શેઠ પાસે.
હે,
હા, એમની પાસે ખૂટી રહી કે વ્યાજમાં દઈ દીધા મેં બધા.
એટલે ના પાડી તમને?
એ હા, મને ના પાડી, એ કે નથી પૈસા તો ક્યાંથી દે?
તો બાપુ હવે શું કરશું?
હવે ગામમાં કોઈ ઉછીને નથી દેતું બટા, હવે શું કરું?
એ બાપુ, તમે છે ને અહીંયા બેહો, હું છે ને ગામમાં જાઉં અને કોકની પાસે ઉછીના પૈસા માગું અને દેને તો ગાયો કા લઈને વી આવું.
હા તે સારું જા તો. આ સોડી પૈસા લેવા ગઈ છે, હવે એને કોણ ઉછીના પૈસા દીશે? મને કોઈ ઉછીના પૈસા નથી દેતું.
આઈની મને ચોમાસામાં મૂક્યા મારું કારખાનું બંધ થયું. હવે પૈસા છે ને ઘરમાં અટાણું નથી. આ મગન શેઠ પાસે જવું છે ને પૈસા વ્યાજવા લઈ આવવા છે. મહણીયો ના તો નહીં પાડે મને જોકે, પણ તોય લાઈને જાવ.
હાલો. ના ના, ઈ હાસુ તમારું હો ભાઈ. ના ના, પૈસા નથી હમણે, સમજ્યા? મારે બધા વ્યાજ વટમ બટી ગયેલા. નથી નથી, નક ના નો પાડું. સારું હાલો.
એ મગનભાઈ હારું ને?
એ ડેલી તો હરખી ખખડાવાય ને.
એ કીધું કૂતરા બુતરા કરડે તો એટલે હે ને આમ હરવે દેરાન ખોલી
આ તો ઠેક. આય આય દીકરા આય.
ત્યાં આમ જો પૈસા લેવા આવ્યો.
હા, કા વળી શું થયું તારે?
લે કાલ છે ને મોટર બરી ગઈ,
હા
નાગરિયાના છોકરાને લઈ ગયો બરોબર મોટર હિમી કરવા, બરોબર વાંધો કાંઈ નતો, ત્યારે શેડો મારવાનો હતો તે બહાર દીધી નકટાઈ.
હા હા હા. આ તો નાગરિયા છોકરા બહુ ન રહેતો.
હા
નાગરનું નામું અહીં કેટલું બોલે તને ખબર?
કેટલું?
સાડા સાત લાખ, પચાસ હજાર તો વ્યાજ જ દેશ મહિને.
હે ન હોય, ન થાય.
એનું બાપ ભેગું થાય. અને તું કોણ છોકરો?
એ કોણ હું?
તારું નામ શું ઈ કેને?
ગોબરે
અને ટીણિયા પરિવાર તો એલા ટીંડા, હું ટીણિયા સમજુ.
ના, ટીંડા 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 પરિવાર.
હા, ટીંડા પરિવાર, ટીંડા.
હા,
તમારું કુટુંબ બહુ મોટું કા?
બહુ મોટું.
અને ઓલું તારા બાપાનું નામ શું?
લે, તને તારા બાપાનું નામ ખબર નથી?
ભૂલાય જાય બાપ ના મારે.
હે મારો દીકરો, એ મને ખબર.
હા શું?
તારું નામ ગોબર ને?
હા
ગોબર લતાભાઈ. હે લતાભાઈ.
હા હા, તો યાદ આવ્યું, યાદ આવ્યું, હવે યાદ.
અને તાર દાદા નામે મને ખબર, રમો કાકો.
શું? હે હા હા હા
હા, રમલાન વસ્તાર તમે બતાય. રમાના વસ્તાર રહ્યા ને એ મોરાવત નથી અમારે. તાર દાદા રહ્યા ને રમા દાદા, એની હારે પેલે જ ગાંઠ છે.
હમ શીની?
લે, તમારે અમારે વગર નો હાલે, અમારે તમારે વગર નો હાલે.
હે
તે તમારા દાદા પહેલેથી અમારા લે વ્યાજ લેતી દેતી કરે વ્યાજમાં.
હા
તાર દાદા એટલે જ આગળ નો આયા, મારા દાદા એ કઈ નાખ્યું તાર દાદાનું.
શીનું?
હા લે, તમારે અમારે પાસે લેવા જવું પડે. તાર છોકરા થાય ને એને અમારે પાસે આવવું પડે
શું વાત કરો?
પૈસા લેવા. પૈસા તાર કેટલાની જરૂર બેટા?
હે એ દસ હજાર રૂપિયા.
દસ હજાર.
હા
આ તો મજાક કરું હો, એવું તો એવું પેલા હાલતું તું સમજો.
હે હા હે
અમે નો એટલું કરી. હા, આમ નો કરી. અમે રહ્યા ને નીતિના ખાવી, અનનીતિના નહીં.
હમ હા લાવો.
હા, કેટલા? દસ હજાર ને?
હા
હાલે આ દસ હજાર ગણેલા છે. આ ઓલો વ્યાજવા દઈ ગયો ને એ છે.
હમ એ હા એ આમ જો ઓલગી હું કેટલા લઈ ગયો તો?
અને આમ જો ટાઈમે વ્યાજ ના, એ હાસુ.
હે
લતાન છોકરામાં કાંઈ ન ઘટે. લથોય અમારે મારી યાર વ્યવહાર રાખી ગયો.
ટીંડા પરિવાર જ અમારું કમ્પ્લેટ છે, સમજ્યા?
તાર બાપો બિસાડો મરી ગયો કા
ક્યાં યાદ તમે યાદ દેવો છો?
હશે દીકરા, હશે. ખોટું ન લગાડવાનું, સંબંધ હારો ના.
શોર્ટ થઈને મરી ગયા, શું કરવાનું વાળીએ ગયા વાહુ.
હાસુ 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 હાસુ.
હે હા
મોટર ચાલુ કરવા ગયો તો મરી ગયો ને.
હા
ના, એ હાસુ દીકરા, જા, એમાં ખોટું ન લગાડવાનું. એક દિન સમય બતાવીને જવાનું.
હા
શું લઈને આયા ને શું લઈને જવાનું.
હાચી વાત.
ટાઈમે એક વ્યાજ હો દીકરા.
એ પહોંચી જાય એ ચાર મહિના પછી.
અને મૂડી કેટલા ટાઈમમાં? આ તો વાંધો નહીં દીકરા, જા જા, હા જા.
હો સારું હાલો.
એ અને આમ જો નાગરિયા છોકરા બહુ ન રહેતો, એ કોઈ દી નો આગળ આવે.
હા હો હો
અમારી પાસે વ્યાજ વટું જેવડું દે છે.
હે તે અમે ક્યાં આગળ આવી?
હા હા, જા જા જા.
સારું હાલો.
એ હા, તમે શું તમારા ખાનદાન નો આગળ આવવા દઉં? તમે અમને મૂકો નહીં, અમે તમને ન મૂકી.
દસ હજારનું કામ તો થઈ ગયું. હવે હને મોટર હને હમી કરી આવું, એટલે હને કુંડે તું ભરી નાખું.
આ ગોબરા, હું તને શું કહું છું, એક વાત કહું, કામ કરીશ ને?
શું એને? હા પણ બોલ ત્યારે.
થોડાક પૈસા ઉછીના દે ને.
તે હું આ વ્યાજવા લઈને આવ્યો તારા ડોહા મગના પાસે,
કોની પાસે લે? એ મહણીએ અમને તો ન દીધા.
તે તમે નહીં ભરતા હોય પાછા, એટલે
ના, અમે ટાઈમો ટાઈમ ભરી દઈ, પણ મહણીએ અમને દીધા જ નહીં. બોલો,
એની પાસે પૈસા ઘણાય છે,
અત્યારે હજીન પાસે
કેટલાય છે કેટલાય.
તો હું છે ને પેલા મારા બાપુ પાસે જાઉં અને મારા બાપુને કહું. હો,
હા એવો જા.
એટલે હું મોટર લઈને જાઉં હમી કરતો.
આ મગન શેઠે પૈસા તો ન દીધા, પણ પૈસા તો હશે એની પાસે, ખોટું બોલી ન દીધા હોય મને લાગે છે. હા, મારી છોડી આવી. એ બટા, લાવી પૈસા?
એ બાપુ, પૈસા ન લાવી. હું તમને શું કહું છું, તમને મગને પૈસા દીધા હતા કે નથી દીધા?
શું? મને ના પાડી તેમ કીધું પૈસા છે જ નહીં મારી પાસે.
હે, ઈ મહણિયો છે ને હાવ ખોટીનો છે.
હા. કા?
ઓલો ગોબરો છે ને રસ્તામાં ભેગો થયો ને તેની પાસે પૈસા હતા ને તે મેં માગ્યા ને તે મને શું કીધું કે હું ઉછીના લાવ્યો છે વ્યાજ વટવામાં ઓલા મગના પાસેથી.
હા,
મેં કીધું એની પાસે પૈસા જ નથી.
હે,
એ કે એની પાસે કેટલા બધાય છે, મને તો દીધા એમ કીધું.
તો એ મહણીએ મને ખોટું કીધું હે કે પૈસા નથી એમ.
હા, આપણા ન દીધા બોલો.
હાલ બટા, અહીંયા જ જવું છે, એના જ પાસે જવું છે, એના જ પાસે જઈને પૈસા લેવા છે આપણે પાછા.
હાલો.
હાલ જલ્દી.
આહા, મારો દીકરો ગોટો સીડ્યો. આહ, મારું દીકરો હવે હરખું આવ્યું. લે, ગોટો સીડ્યો, ગેસ થયો ગેસ.
સીનો વરી ગેસ થયો તમને?
જોને બટા, પેટમાં હરખું નતું આવતું, આવ્યું ને?
એ હવે હરખું આવી જાય છે, હું આવ્યો ને એટલે.
બોલ બોલ.
એ કહું છું પૈસાની જરૂર હતી થોડી.
લે, કેમ પૈસા કોઈ દી તું લેવા ના આવતો ને આ પેલી વાર?
એમાં એવું છે, આ ચોમાસું છે ને,
તું તો શાયદ ઓપરેટરમાં નથી જાતો, તારો કે પગાર સારો છે.
હારો છે પણ ચોમાસામાં બંધ હોય અમારે.
એવું છે?
હા, એટલે કીધું છે ને આ ચોમાસું પતે ને ત્યાં સુધી તમારી પાસે પૈસા લઈ જાઓ.
એ કેટલા જોઈ એમ બોલ ને બાપા, ધંધા વાળા માણસની હું ના જ ન પાડતો.
વીસ હજાર
વીસ હજાર હાલે લઈ જા ને બટા, એમાં હું સો વાર્યું ને બસો વાર્યું ભેગી દઉં છું.
પૈસા હોય એટલે હાલે આપણે, તમે નોટું ભલે ગમે એ દ્યો.
એ
લાવો.
પૈસા હંકે પૈસા હંકે.
એટલે આ વીસ હજાર પૈસા લેસ તું?
હા, વીસ હજાર લીધા, મારે ક્યાં મફત જ્યાં ખાતાના લેવા.
એ શેઠ, હમણાં હું લેવા આવ્યો ત્યારે મને કાં ન દીધા પૈસા તમે?
એટલે તમને નો દીધા?
મને ન દીધા, મને ના પાડી કે પૈસા નથી એમ.
એ ભાઈ હરવાય રહ્યો, હરવાય રહ્યો ત્યારે નતા, અત્યારે જાય આવી ઓનલાઈન મગૈયા.
ક્યાંથી આયા અત્યારે?
લે,
ઓનલાઈન તો પણ ખાતામાં આવ્યા, તારા બાપા રોકડા છે થયા.
અમારે ડીલ હોય ડીલ, રોકડા ઓનલાઈન આવે.
જો ભાઈ હાલે, મારા પૈસા નથી જોતા તો બરોબર, આવી રીતના ભેદભાવ ન કરવાનો હોય, મને દેવાના ના ગરીબ માણસ નહીં દેવાના.
ઈ આ જો ને ખોટું છે, અમને પૈસા ન દેવાય ને એટલે કા
તે બંધવે કેદી ક્યાંથી ને દઉં?
હવે ટાઈમ સર ભરી જ દેવી પૈસા તારા. કેદી લઈ ગયો હું?
તો છે ને વેચ ન હોય તો વ્યાજ વટું ન કરાય. એક કામ કરો, આ ફોન લાવવાનું, પોલીસ વાળા પાસે બધું પકડાઈ દો, હમણાં ઉતરી આવી જાય.
એમાં શું પોલીસને શું ફોન કરવાની જરૂર?
કરવો જ પડે ને, આવો ભેદભાવ રાખ તો કરવો ન પડે. પૈસા દે જોતા હોય એટલા,
આ ફોન કે પોલીસ.
પણ ઈ મારો ફોન છે દીકરા.
આમાંથી નથી કરવું. તે ફોન નંબર બધાય લાગે દીકરા રે કરું.
એ દીકરા દઉં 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 પૈસા દઉં, ભેદભાવ નહીં રાખું બસ. એમાં એવું થાય દીકરા, તું જમીનમાં રહીશ
હું શું લેવા જામીન મારું?
કા તા તમે ભટકો. હે
એ પણ તારા પૈસા હું ભરી જાય, આ વાવણી થઈ જાય ને એટલે.
દઉં છું, તું રાડ્યું પાડમાં ગામમાં ક્યાંય દેકારો કર્યો ને આવતો ને ગામ બધું મારી પાસે ગરાગી ભાંગી જાય.
એ એ આમ નહીં માને,
દઉં છું દીકરા, કાંઈ વધવાનું થતું નથી આગળ. મારે શું વ્યાજ વટું કરવું?
ની પૈસા આવે છે એટલે દઈ દે તારા પૈસા બધા પાછા.
એ આલ્યો દસ કેતા તા ને.
દા નહીં, મારે વીસ હોય લાય.
એટલે બોલે બોલે ન ફરાય પછી મારે કાકા વ્યાજ.
એ તો તારી પાસે હતા નહીં ત્યારે, અત્યારે જ છે.
પણ હે એટલા લઈ લ્યો ને.
આ કાંઈ તમારા બાપા
હાલે.
લાય હવે પછી હું રાખું, બીજું શું હોય હવે.
એ પાંચ પછી આના શૈલી છે હો.
ભાઈ દઈ દઈશું તારા પૈસા નહીં અહીંયા ખાઈ જાય.
હા આ જાવ તમ તાર જાવ.
હાલ ટપુડા હું જાઉં હો.
એ હા. તારું વ્યાજ તમ તાર પૂગી દઈશ.
ટપુ આ તારી સોડી
હા, એ મારી થોડી નજર નો નાખતો, એક એક મૂકી. હાલ બટા.
નજર નથી નાખતો હવે.
હવે એરું ને મારી છોડી હોય ને ત્યારે આવું કોઈ દી બોલતો નહીં.
એવું
હજે તો આવું ભૂલી જાય તાર પૈસા.
મારો દીકરો લઈને થોડી સમજો કે પૈસા ભૂલી જાય. આ પૈસા હું કાંઈ આ આ કાંઈ ઉપરથી વરી આ ઝાડવા છે બરખન ને? વાહ ભાઈ વાહ, ભૂલી છે જાતો તારું બાપ તારી જમીને લઈ લઈશ ફટ દેરાઈને વ્યાજનું વ્યાજ ચાલુ કરીએ. મને શું સમજો કે એટલે આ ભૂખ દેણી વાળાને કોઈ દી આગળ ન આવવા દઉં. આ આન પાછા ઓલા ટેણા ટેણા પરિવાર લે મારી હોય એટલે દોડી ના આવે કોઈ દી. એના બાપા ને બાપા ને વિયા ગયા તોય કોઈ દી આગળ ન આવે. મારું વ્યાજ પૂરું પાડે ત્યારે આગળ આવે ને. ભલે ટપુઈ લઈ ગયો એને જો હોંઠાવી ન દઉં. મને કહ્યું મારા દીકરા પોલીસની ધમકી દેખાડી, પોલીસ પાછા મને હરફેટે લઈ લે, વ્યાજ વટું કરું ને એટલે ભલે લઈ ગયા હોય. પોલીસની ધમકી દીધી એટલે દીધા ને કે ટપુ તો સમજો તને તો રૂપિયો અહીં જોવાય ન જડે. હા હા આ ક્યારેક ક્યારેક બીવું પડે, શું કરવું? ઇલા લે ભૂલી ગયો ભૂલી ગયો, પડી રહી પડી રહી, આ પડી જ રેસ બધી ખરા ખરીને ખેલ હોય ને પડી રેસ. ન દેખાડાય બને ત્યાં સુધી કોઈ ન દેખાડે, આપને જડાડે. લાય લાય નાસ્તો કરી લઉં જેવો તેવો.